તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. લુણાવાડા પ્રોગ્રામ વરઘોડો પતાવીને અમે આવી ગયા છીએ ફાઇનલી ગોડાઉને અને હવે આપણે ઘરે જશું. આ બાજુ ઉપર લોબાભાઈ ઊંઘે છે હજુ અને રવિ વ્લોગ જોવે છે કાલનો. શું ગુડ મોર્નિંગ?
વાર કપાવાના હે, દેખાતો નહીં મન તો.
ગુડ મોર્નિંગ તો બોલી જા પણ.
Good morning.
હા, તો હું શું વાત છે, બ્રશ કરી લીધું?
હા, તો બરસ તો કઈ ત્યાં આવી પી લીધી.
હા, ચા પી લીધી તો મને ખબર છે. તો ગાઈસ, આપણો વ્લોગ જોવે છે કાલવાળો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. તો ચલો, હવે આપણે ઘરે જઈએ, ફ્રેશ બ્રેશ થઈએ, નહીએ બઈએ. ચલો, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ આપણા ઘરે જઈને. તો ફાઇનલી હવે અમે ઘરે જઈએ છીએ. હવે બધા ઉઠી ગયા તો સકોટ, ખાલી લોબા પર એકલા નહીં ઉઠ્યા અને આપણા સબસ્ક્રાઈબરો રાહ જોતા હતા આપણી. અને હવે આપણે જશું. અને કરણ ઉઠી ગયો છે ફાઇનલી, અગિયાર વાગે બ્રશ કરે છે. અમે પણ હવે ઘરે જઈને બ્રશ કરશું, નાવા ધોવાનું કરશું. લે કરણ, મળીએ આપણે.
હવ જવું જ છે.
હવલા જઈએ. ના ના, નહીં રહી જવું. હે, હવે અમારે તો આયા જ આવડ્યા. તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈએ. લે હસમુખ. તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈએ, નહીં બઈને ફ્રેશ થઈને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે
Hello guys, good morning.
શું રમવાનો?
Kabaddi. Kabaddi.
હા, તો રમીએ ને. કેટલા વાગે રમીએ બોલો?
Good morning blog है। हाँ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ
હા, ચાલુ હે.
Good morning.
બોલ, Good morning બોલ.
Good morning.
મારતા ક્यों है लेकिन?
बोलता नहीं गुड मॉर्निंग।
हाँ, कितने बजे कबड्डी खेले बोल?
दो बजे.
હે,
कबड्डी दो बजे, तीन बजे।
આ બે વાગે ના રાખે.
બે વાગે ને ત્રણ વાગે?
ज्यादा हीरो मत बन, सौ की लाकड़ी अभी गिर गए।
કાર્યો કઈ છે?
કાલે આવશે.
काले
બોલાવી લેજો, બરોબર. કાર્યો પછી પેલો બાબર.
એ બાબત
बाबा गए हो।
એવું તો કેટલા જણ થશું આપણે? એક, બે, ત્રણ, કાર્યો ચાર.
બીજી ટીમ બીજી ટીમ કાર્ય એમ કે હે તઈ નારાયણનગરમાં હું બોલાવી એમ.
હા, તો વાંધો નહીં ને.
अब आपके ब्लॉग में एक एकेडमी प्लेयर भी ज्वाइन हो चुका है, ऐसा बता दो, बता दो, बता दो।
ये रहा एकेडमी वाला.
मतलब क्या बोलने का?
एकेडमी प्लेयर प्रोफेशनल तीन मैं दो दिन हो गए जाते हुए।
कौन है प्रोफेशनल? ओ, I like it. तो गाइस,
इंग्लिश इंग्लिश सीख ले ब्लॉग में अगर रहना है तो सही बात।
इंग्लिश यार, सब गुजराती लोग हैं यार.
अभी इंग्लिश की बोला I like it.
हाँ, वो चलता है, I like it, वो तो सबको पता है कि ये क्या बोला, वो तो चलता है. તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈએ, નાવા ધોવાનું કરીએ. નાયો નહીં, નહીં કાઢીએ ફર્સ્ટ ક્લાસ. તો ચાલો હવે આપણે જઈએ ઘરે. ચલો, તો ગોડાઉનેથી આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું મેં અને બે જોડી કપડાં હતા આપણે, એ પણ ધોઈ કાઢ્યા છે. અને બહુ મોડું થઈ ગયું છે એટલે આપણે બહારથી ખાવાનું લેતા આવ્યા છીએ. બટાકાનું શાક ને પૂરી, પૂરી શાક, જે અમારે ત્યાં ફેમસ છે, સારું બનાવે છે. તો ચલો ખાઈ લઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, ચની બોલ લીધા છે. હું, કાર્યો ને આ બધું જયમીન અમે ખાઈએ છે. બહુ દિવસ સુધી આપણે ખાધા નતા એટલે.
આ એક બીજો આવ્યો ગાઈઝ.
અને આ લોકો ફ્રી ફાયર રમે છે.
તું ટીવીમાં આવી જઈશ ને કહો નાઠો. તો ગાઈસ, ફરીથી આવ્યો છું ગોડાઉન અને ફરીથી ડેમો સંભળાવવાનો છે. એટલે અમાર રવિ સાઈડ બતાવે તો.
ગાઈસ, બંસલ મોલની પાસે છે.
હે, પેલા ગયેલા તઈ શું હસમુખ? તો ફાઇનલી અમે આવી ગયા છીએ લોકેશને જોડિયા કે હવે ડેમો કરશું અમે. આ રહ્યું બંસલ મોલ. હવે રિવર્સ વાગે છે આઈસર. ના નહીં રવિ, ના નહીં, ના નહીં ગાઈસ, રવિ ગોબરો. ફરીથી બોલ, ફરીથી બોલ. હાડા ગોબરા.
તો ગાઈસ, ફાઇનલી અમારો ડેમો થઈ ગયો છે અને આ પાર્ટી, આ ઊભી પાર્ટી ડેમો ના બતાડેલા સાયલેન્ટ બંધ કરી દે.
બતાવ્યો ના.
અને અમારા બધા લખોટાઓ યુટ્યુબ અમારા બ્લોગ વાળા માણસો
તો ફાઇનલી ફાઇનલી બંધ કરી દીધું છે સાયલેન્ટ.
સ્વસ્તિક પગીના લવર. બંધ કરી દીધું ને.
હવ હવ
હવે આ આ ડીઓલ ઉતારવાનો છે, બધાને બતાવી દઉં. કઈ આયો આજે પહેલો ઉપરનો દેખાય, આ લાઈનની નીચે વાળો, આ ઝૂમ કર્યો મેં. એ આપણે કેવું નીચે ઉતારી લેવાનો, કારણ કે એમાં અવાજ બહુ હાડ આવે છે. મારો ફોટો કેવા આવે? મારા આઈડી ફોલો કરજો પાયા, એમ આર જે બી એસી અઠ્ઠાવન, બરાબર. જો, હા, આ લોકોના ટાયરો બહુ ચોખ્ખા રહે ની, મસ્ત રહે છે. કઈ છે બા? ઠીક બા. હા,
ચાલુ કર દે બાજુ.
અને અમારો અજય બહુ દિવસે આવ્યો છે.
હવે હું બતાડું.
હા, અરે અને આ કરણ હું રહી ગયો એમ કે ઝૂમ કરું. આ જો, અરે કરણ, હાથ ઊંચો કર.
કરણને બતાવી દે.
હા, હાથ ઊંચો કરે.
બે કરે કે
હા, કરણ દોડે, હડ્ડી મિલી તો આવો પાછી લે.
આખું લુણાવાડા ફરીને આયા પણ કઈ પણ લાવ્યો ના આપણા માટે, બોલ.
એવું તો એને કહીએ છે.
તો ફટાફટ આપી દો ચિંટુભાઈ. તમે યાર કારણ લુણાવાડા જઈને આયા પણ કશું લાયા ના અમારા માટે.
અહીંયા તો ફરવા થોડી ગયેલા.
તા આખું ડીજે લઈને ફરવા નતા ગયા તમે?
હો, ફરવા ગયેલા.
હા, આવું ના ચાલે યાર. તમે રસ્તામાં કશું ખાધું નથી.
તો ગાઈસ, આ જુઓ કરણ અમારો શું કહેતા કે ખાવાનું કશું લાયા ના, કશું લાયા ના, ખાવાનું કઈ ખરા કશું લાયા ના. તમે તો કઈ મેડમ ગયેલા ફરવા? ગાઈસ કોણ ના કઈ મેડમ?
મેરામ કા ગયેલા, મેરામ તો ફરવા ગયેલા.
હો, મેડમ ગયેલા.
એના ડ્રમ લઈને ફોર લઈને કોંગર કોંગર કરે ત્યાં.
ચાલ ગાડી કાઢ.
તો અમાર કરણ ભાઈ જવા દે, જવા દો. તો ગાઈસ, હવે અમે કરણ જોડે જશું બેસવા.
J S acoustic Janu sound Halol. तो गाइस मैं फंस गया हूँ बावड़िया में, ये तुम देख सकते हो तुम लोग। मैं बावड़िया में अभी जाने वाला हूँ और हमारा डीजे वाला गाड़ी नहीं दिख रहा है, लेकिन इधर का लोकेशन देखो, पूरा जंगल का जंगल ही है, आधा ही घर दिख रहा है। ये होगी जो होटल है, उस होटल पे अभी मैं छलांग लगाऊंगा, इधर से उधर छलांग लगाऊंगा मैं। तो अभी देखो हमारी गाड़ी आ चुकी है, देखो J S acoustic Janu sound Pinky चौकड़ी जी I D C Halol. ये हमारी गाड़ी आ चुकी है, कोई तुम देख सकते हो। અલા એમ જવા દે ને, એ કઈ લાવે. હા, અમારું ડીજે ઈ સ્મોકર છોડી લા ગાડી એ તો સ્મોકર છોડી ધુમાડો કેમ આમ મોડું દેખાય ને એમ. તો અમે જઈશું હવે ગોડાઉને. મારે તો હજુ પાછું નાવાનું બી બાકી છે ગાઈસ, નાવાનું બાકી છે. ફ્રેશ બેસ થઈ જવું પછી આજે તો કંજરી જવું છે મારા કપડાં લેવા માટે. મયુરબેન કહો કપડાં લઈ આવો મને, ચલો પ્લસ પ્લસ શું કેવું, બરાબર ને? હું આ જાઉં છું રોડે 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 લીલા મારા વાડી જાય એ ભાઈ આ પડી કહેવાય. આ ગાય જુઓ, અમારા શેઠ તો હજુ તઈ હે. આ અમારું ડીજે મને ઉતારી દીધું એટલે મારે ચાલતી જવું પડે છે. આ મને ગાડી ઉતારી દીધો. આ તો હારી બહુ બધી ગાડીઓ આવેલા, મારે નીકળવા કરું મેં વહેલા એમ. આ તમે જોઈ શકો છો J A N U S O U N D પછી સ્વસ્તિક પગી. હા, Karan in the mix Janu D J.
કરણ
આ બહુ ફાસ્ટ જાય છે ગાડી. હા, અમારી ગાડી.
હા હે ડેમો બગાડવા લે, ડેમો બગાડવા ગયેલા લે હમણે.
કઈ લઈ ગયા? કઈ લઈ ગયા? કઈ આપડા
હા
બે ચાર દાડા દેખાય નતો ડીજે ખાયેલો. હા,
બહાર ગયેલા અમે ડીજે લઈને ઓર્ડર માં ગયેલા નુનાવાળા.
કઈ લુણાવાડા સાઈડ ગયા કેટલા? અચ્છા,
ગા તમારી ગાડી કઈ જીતા
પેટ્રોલ પતી ગયેલું એટલા પછી
એવું? હમ હા અમારી ગાડી બ્લોગ બનાવું, બ્લોગ યુટ્યુબ પર ચડાવવાનો. તો ફાઇનલી અમે ગોડાઉને આવી ગયા છે. એ બેલપા દબાયેલા. હા અમારું ગોડાઉન. અમારે એક નવો મારો ભાઈબંધ પૃથ્વીરાજ અને આ જયપાલ અમારા ભાઈબંધ છે.
તો રવિ એ તો વિડીયો ઉતાર્યો ત્રણ ને ત્રીસ મિનિટ નો અને આપણે ઉતરી ગયા હતા ફાઇનલી.
ફાઇનલી અમે આવી ગયા છે સ્વસ્તિક પગીને એમ ગોડાઉને. સ્વસ્તિક પગી ભાઈ પાણી બાણી પી લો તમે.
માઇક અંદર હા, પાણી પાણી પી લો.
ભાઈ લગોડાવો તમે બી પાણી બાણી પી લો. બ્લોગ બનાવો તો બ્લોગો બનાવો એમ, એના પા પૈસા વધારે મળે તો ઉછીને હાલું ને મને.
રાઈટ રાઈટ અરે પડી પડી ગઈ ખવડાવસ.
શું કેવું ગાઈસ? હમ કારણ કે પાણી પીવડાવે છે. તો ગાઈસ તો મોડું કેવું આવે દેખાતું નહીં મને. હમ હવે કમ્પ્લીટ આવ્યો.
તો ગાઈસ, અમાર રવિ જે janu sound નો મેમ્બર સાયકલ પર આવી ગયો છે. સાયકલ ચલાવે છે, ચડાઈ ના દેતો ભાવ. બસ લા.
હું જેટલા દુકાન પણ ભરત ને ક્યાં ઉભો રહે અહીંયા ઉભો રહી
એ બોલ, બીજું કઈ?
હવે પાછા જવાય.
ઓટો મારે
આઈ બહુ દાડા સાયકલ ફરી મેં.
તાર પીરા પીરા ના પોપટી પોપટી
આ તો સાયકલ સાયકલ લઈને આવ્યો છે. કયા ગલ્લા આપણે કઈ સિટી કહેવાય અહીંયા?
કઈ છે હાલોલ?
ના ના
તો
કચ્છી પટેલની મમ્મી.
કચ્છી પટેલ ને અમે નહીં પેલી નવી સિટી બેન
એટલે કામ થઈ છે ગયેલો.
આવી હોય લઈને સાયકલ
હા હા, લેતા આવજે કશું.
તો સાહેબ ઉઠવા જાવ લાઈટ બિલ.
ચીકી લેતા આવજે, ચીકી. તો ગાઈસ, અમે જઈએ છે બરોડા.
તો ફાઇનલી
હવે એકમ જઈએ છીએ. અમાર રવિ કહેશે, બોલ.
એ સામાન લેવા જવાનું, સામાન લેવા જવાનું અને સામાન હાલવા જવાનું.
સામાન લેવા જવાનું છે.
એ પાવતી હવે ને
તો ગાઈસ, ચલો હવે જઈએ આપણે બરોડા. કમ જે લેવા જવાનું આપલા જવાનું કહેવાય ને
મારી ઈચ્છા નહીં ચાલતી આવવાની, પણ યાર
યાર. નહીં યાર દોસ્ત, મજા નહીં આવે તું નહીં આવતો તો.
ઈચ્છા નહીં ચાલતી લા.
ચલો બરોડા જઈને મળીએ હવે આપણે.
બરોડા આવીને શું કરે?